ભાઈને તો તાવ, શરદી અને કફ છે. હા, ચાલ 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 ચાલ. ગુડ મોર્નિંગ એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? હું બધા સારા છે, બધાનું સ્વાસ્થ્ય બહુ સારું છે. તો આજે સવાર સવારમાં શૌર્યભાઈને તાવ આવ્યો છે, તો એના માટે મમરા મેં રાગીના મમરા છે, તો આ રાગીના મમરા સરસ શેકી દીધા. આની અંદર મરચું ખાસ નથી નાખેલું, કારણ કે શૌર્ય ખાતો નથી, એટલે બે ડબ્બા મૂકી દીધા છે, કારણ કે શૌર્યભાઈ ખાય. ચલો, બે ડબ્બા પેક કરી દીધા, એક ઉપર રહેશે ને એક નીચે રહેશે. હાર્દિક શુભકામના. અને સામા પાંચમ મોસ્ટલી હું જ્યારથી પીરિયડમાં થઉં છું ત્યારથી કરું છું. અને અમારી સાઈડ તો કેવું હોય છે કે સામા પાંચમના દિવસે એક જ વ્યક્તિના ત્યાં હોય અને બધા ત્યાં બધા એકઠા થાય, વાર્તા કરે, જમે અને સામું ખાય. એટલે એવી રીતે સામા પાંચમના દિવસે કંઈ અલગ ખાવાનું નહીં હોય, સામું જ ખાવાનું હોય. અને કદાચ કોઈ ગ્રીન મરચું એમને એમ તળ્યા વિનાનું લે, મીઠા વિનાનું તો બરાબર છે કાચું, બાકી સામો એકલો જ. તો બધા એન્જોય સાથેથી સામા પાંચમની વાર્તા સાંભળે, દીવાબત્તી કરે અને આખો દિવસ એમને એમ જતો રહે, ભૂખ બી નહીં લાગે. અને આનું કંઈક મહત્ત્વ અલગ જ છે. અને દરેક જણ જે છોકરી પીરિયડમાં થતી હોય એ દરેકના કરવાના હોય, કારણ કે આનાથી મોસ્ટલી આપણા જે પાપ છે, આપણે પીરિયડમાંથી અને મંદિરમાં જતા રહે ભૂલથી, અથવા તો ત્રણ ચાર દિવસ પછી મંદિરમાં અડાઅડ થઈ ગયું. કારણ કે પીરિયડનું એવું છે કે તમે એક દિવસમાં પીરિયડમાં થાઓ, જેને વીસ તારીખે હું પીરિયડમાં થઈ તો એવું નથી કે એક જ દિવસ આવે, ઘણાને સાત દિવસ આવે, ઘણાને બે દિવસ આવે, ઘણાને ત્રણ દિવસ આવે બ્લીડિંગ. તો એવી રીતે આપણા અડાડ મંદિરમાં થઈ ગયું હોય, કોઈ બીજી જગ્યાએ થઈ ગયું હોય અને કોઈને પાપ થ્રુ લાગ્યું હોય આપણા, તો એના માટે સામા પાંચમ કરવામાં આવે છે કે ઋષિ મુનિ આપણને આ બધા પાપ ધોઈ નાખે છે. અને આનું બસ આટલું જ મહત્ત્વ છે, આનું વધારે પડતું મહત્ત્વ મને નથી આઈડિયા, બટ હું કરું છું. કાલે રાત્રે મને સામા પાંચમ મગજમાં નથી, પણ આજે સવારમાં ઉઠી એટલે મને એમ લાગ્યું ના, સામા પાંચમ છે આજે, તો આજે સામા પાંચમ કરી છે. અને બધાનું સરસ પાપ ધોવાઈ જાય અને બધા ઋષિ મુનિ આપણા પર કુદરતી રીતે આપણી સાથે રહે. માં બધું તારું છે, બસ અમારું કંઈ જ નથી, બધું તારું છે. સોર્યું સોર્યું બધું મારું છે, મારું છે.
બેટા, હેરમાંથી કાઢું છું, રબર બેન્ડ કાઢું છું બેટું. જો બહાર છે ને ઘંટડી વાગે છે મહાદેવની. એ મહાદેવ જય જય કરી મોરિયાના મંદિર નીકળી ગયું.
Mummy, moon, sun, ay, ay,
હા, ક્યાં છે મૂન? સન ક્યાં છે બતાવો. હઈ, મોટો સન છે, બિગ સન છે. એમાં જય જય કર્યું તે સનને? સનને જય જય કરો. Very good. અને સનને શું કહેવાનું?
sun,
તમે છો તો આ અજવાળું છે. શું કહેવાનું બેટા? એ સર, મનીષા માસીને ત્યાં બાબા બ્લેક શીપ હોય તો બાબા બ્લેક શીપ શું કરે? એ સર, આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ કાઢો, આઈસ્ક્રીમ,
action,
ice cream કાઢો. ચલો, આઈસ્ક્રીમ ક્યાં છે બેટું?
નથી,
આવી રહ્યું બેટા આઈસ્ક્રીમ. અહીંયા હતું ને બચ્ચું, ક્યાં ગયું આઈસ્ક્રીમ? અહીં ખાઈ જાઓ, ખાઈ જાઓ. વન ખાવાનું કે ટુ ખાવાનું? જો તને કાનમાં કેમ ખણવાઈ છે? શરદી થઈ ગઈ છે બેટા. ચલો, મમ્મા કાનમાં ખણી આપે. ચલો,
I, sabu, sabu, ayo, hmm, nini,
ક્યાં છે? નીની કરો, નીની કરો. સાબુથી શું કરવાની?
ni, saya,
નીની કોણ કરે? આ વેદિકા વંશિકા ક્યાં છે? વેદી વંશુ ક્યાં છે બેટા?
mansu,
હા, વેદિકા, વંશિકા, રક્ષિત. તે કાલે કેમ તથ્યને માર્યું તું બેટા?
jochi,
નહીં મારવાનું તથ્યને. તથ્ય ત્યાં જેવડો છે ને, તથ્યને હતી નહીં કરવાની હો બેટા. મનીષા માસીને પૂછતો, તમારું બાબુ શું કરે છે?
Babu,
શું કરે છે?
ઘરે.
કાલે લઈ આવજો એમ કે કાલે અમાર.
color, color, color,
કાલે લઈ આવજે તો છે આપણે કામ જ કરે, પાછળ પાછળ ચાલ્યા કરે.
mummy color, mummy color, બચ્ચું,
colour કયા કયા કલર છે? કલર કેટલા છે? કયા કયા કલર છે?
ચાર, ચાર, ચાર,
કયા કયા? હા, ચાર કલર છે, રાઈટ. બટ કયા કયા કલર છે?
નાગલે, નિંદરી,
હા, green, blue, red, yellow. Yellow colour ક્યાં છે બતાવો. યલો કલર એ બ્લુ છે.
ઈ,
યલો ક્યાં છે? યલો.
you,
હમ પછી
you,
blue, blue. પછી red ક્યાં છે?
that, yellow,
yellow ક્યાં છે? બરાબર. પછી ગ્રીન ક્યાં છે? ગ્રીન, ગ્રીન ક્યાં છે બેટા? ગ્રીન એ મ્યાઉ બચ્ચું, પપ્પી પપ્પી ક્યાં છે બેટા? પપ્પી.
તાવ ઉતરો ને તાવ.
હા, એને તાવ તો છે ને, કાલ રાત્રે દવા આપીને એટલે dose રહ્યો ત્યાં સુધી રહ્યો.
Kau, kau ki.
પછી સવારમાં છ વાગે પાછો તાવ આવી ગયો. પણ તાવ આખા શરીરે નથી, એના ખાલી માથામાં તાવ અને હાથમાં તાવ.
ચાલો. હા,
આ હાથનું જે આ કોડું હોય ને એમાં છે. અહીંયા તાવ નતો.
ગરમ ગરમ થઈ જાય.
અહીંયા તો લાવી જેવું હતું આ બે બે પંજામાં અને માથા ઉપર પણ,
દિવેલ લગાવવાનું માથામાં.
એટલે તાવ નહીં આવે
હા, ગરમ હોય ને માથું તો ઠંડુ થઈ જાય.
એવું.
હા, દિવેલથી. અમે દિવેલ જ લગાવીએ, બહુ મગજ પર તાવ હોય ને, માથું બહુ ગરમ તાવ એટલે શરીર ગરમ.
એટલે એ ટાઈમે જ લગાવવાનું.
અમે તો રોજ જ નાખીએ દિવેલ.
તો દિવેલ નાખો.
હા, કાંઈ ગયા અમે નાના દિવેલ જ નાખીએ અમે.
હું મારા માથામાં દિવેલ જ નાખું છું. દિવેલથી વાળે સારા થાય, બ્લેક ના જડ્ડા.
હમ ને એને ગરમી હોય ને તો એનાથી એ થઈ જાય, ઠંડક રહે.
હમ ઠંડક રહે.
માથા પર તો
એના તાવ કાલનો મેં જોયું, કાલ આખા શરીરે તાવ નહીં, ખાલી હાથના પંજા અને માથું, પેટ ઉપર એને કે પાછળ એને કંઈ નહીં.
માથું તે ગરમીના લીધે માથા પરના હાથના પંજા બધા ગરમ થઈ જાય.
હમ હમ
શરીર ઠંડુ રહે બધું.
શરીર ઠંડુ.
હમ દિવેલ લગાવવાનું એને માથા પર.
Na.
હી, શું છે? ફોન. હાલો હલો બોલો. હલો, કેમ છો?
Mana? Dum.
Drum ક્યાં છે બેટા?
Ayo.
વગાડો. Dim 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 dim. કોનું ડ્રમ છે?
Na.
કોનું છે?
Bijo.
બીજો ડ્રમ ક્યાં છે?
Ayo.
એ તો સ્ટિક્સ છે.
Hmm.
સ્ટિક.
Ah, aladi.
ગાડી છે, ટેમ્પો, ટ્રક.
Jo.
Truck.
Ah, ah, ah.
કોણ છે? છુક છુક ગાડી.
Chota kali.
છુક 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 રેલ ચડી, કહાં ચલી ભાઈ, કહાં ચલી. પછી
Ah,
શું?
ah,
Mobile,
ah,
drum,
ah,
mobile,
ah.
drum.
Kaya.
કોનો ડ્રમ છે? શૌર્યનો. લઈ લો ડ્રમ, લઈ લો,
Down.
લઈ લો.
Nasi. Nasi kuntu.
નથી ખુલતો? કઈ વાંધો નહીં, આપણે બીજું જુઓ. અંદર જો દાદા દાદી છે.
Dada nasi.
હા, રક્ષિત છે?
Nasi.
નથી? કેમ નથી? આઈ રહ્યા દાદા દાદી
Dada nasi.
છે.
Na.
બીજા છે બેટા, દાદા દાદી આપણા ના હોય, બીજા હોય બુકની અંદર.
Ayo.
હા, એ બી દાદા જ છે મીઠું.
કોઈ બી બુક હોય ને એમાં દાદા દાદીનો ફોટો, એટલે આપણા દાદી દાદીનો ફોટો ના હોય બેટા.
Other.
આ જોઈએ છે. Okay done.
No. Yes. Meow.
એ બેટા ફાડવાનું નહીં, કેમ ફાડી નાખે છે?
Eh.
કેમ ફાડે છે?
Rabbit.
આ ફાડી નાખીશ તો પછી તું શું બોલીશ? એ ફોર આ રહ્યું જો એબીસીડી.
Apple.
આ એ બી. કેમ ફાડી નાખ્યું?
Okido.
શૌર્યને એટલી બુકનો શોખ છે અને બુકો બધી વાંચશે પછી પાક્કું થઈ જશે એટલે ફાડવાની ટ્રાય કરી જ જશે. એમ કહો તમે નવી બુક લાવો. શૌર્ય સ્ટ્રેટ કઈ રીતે બેસવાનું? ઓકે ચલો, મમ્મા બી બેસશે સ્ટ્રેટ અને શૌર્ય બી બેસશે. અને ચિમ્પાન્જી આપણા ઘરે આવવાનું છે, ખબર છે તને?
Nice.
શું છે?
Nice.
ક્યાં છે? હોઈ, બિગ ડાયનાસોર છે બેટા, બિગ બિગ ડાયનાસોર કેવી રીતે બોલે? બિગ ડાયનાસોર આપણા ઘરમાં કઈ રીતે આવશે? આપણો દરવાજો તો નાનો પડશે.
What do you?
પતી ગયું?
What do you?
કોણે ફાડ્યું?
See you.
તો શૌર્ય શું બોલશે હવે? હા, એ ડોગી જો લડાઈ છે, ગુસ્સો કર્યો.
બતાવો.
એ બતાવ ના હોય, ડોગી એક છે ને દૂર હોય, દૂર દૂરથી નજીકમાં થોડું દેખાય. ના દેખાય બેટા, ના દેખાય. ડોગી તો ત્યાં છે, આપણા મોરિયામાં જોડે છે. આપણા મોરિયા ક્યાં છે? મોરિયા જો, ચંદા મામા, ચંદા મામા અને બ્રશ.
Lina. Abbas.
હમ Brush
Abbas. Abi. Abi.
શું છે? હા,
Bus. Jump, jump, bus.
Brush કરો. પછી એને શું કહેવાનું? કેમ
Thank you. What? What?
હતી ના કરાય બેટા. ચલો, શૌર્ય શું લગાવશે?
હવે નીચે.
કાજલ, કાજલ, કાજલ. હલ નહીં શૌર્ય, આ તો તમે તોડી નાખ્યું બેટા, હવે શું કરીશું?
બીવી મનસિંગા.
ચલો, શૌર્ય માલું લેડી થઈ ગયો, બપ્પુ મારો લેડી થઈ ગયો. ચલ બેટા, તૈયાર. હા બેટા, અને પછી ડાયું થઈ જવાનું ને પછી તને એક વસ્તુ આપું, એમ કે આપો.
આ દોસ્તો
ક્યાં છે ડૉક્ટર?
આયા.
ઓ, ડૉક્ટર શું કરે?
ઇંચી.
પછી શૌર્ય શું કરે?
ડોલી.
રડી રડી કરે. નહીં રડવાનું બેટા, ડૉક્ટર ઇમજી ક્યારે આપણને આપ આપણને કૂકું થયું ને તો ડૉક્ટર ઇમજી આપે, પણ આપણને મટી જાય બચ્ચા. ચલો, મમ્મા ગેમ રમાડે. આ કોની છે? આ કોની છે?
બાય.
ભાઈની મમ્મી.
મમ્મી.
આપણો ભાઈ નથી બેટા, મમ્મી.
મમ્મી.
પછી પપ્પા. હોઈ. ચલો બેટા, નીચે ઉતરો. શૌર્ય મારું બહુ ડાયો છે. એને તાવ આવ્યો છે કાલનો, એટલે થોડી તકલીફમાં છે. તકલીફમાં તો કંઈ નહીં, મૂડલેસ છે. એના આમ આમ એ છોકરાઓને તાવ શરદી કે કંઈ થઈ જાય ને એટલે એના આના એક જ તકલીફ છે કે શરદીને કફ થઈ જાય ને તો એ મૂડલેસ જ થઈ જાય છે, કારણ કે એને તાવ આવી જાય છે. તાવના કારણે એ કંઈ કરતો નથી, આખો દિવસ મૂડલેસ રહે છે. મમ્મી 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 કરી જાય છે. છોકરાઓ બીમાર હોય ને એટલે એને માં જોઈએ. આમાં છોકરું બીમાર હોય ને એટલે એને મમ્મી જોઈએ ને બેટા.
નીચે.
ચલો, આ બેટા ત્યાં મૂકી દો. ચલો, બાસ્કેટમાં મૂકી દો બેટા. અને આના ફાડવાનું નહીં, તું ફાડી નાખીશ તો પછી.
Chips. No chips.
No chips,
Chips.
no chips, no chips, no chips, no chips. ટક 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 ટક.
Dum
શૌર્યભાઈ, તમને શું થયું છે બેટા? કેમ આંખો આટલી પેલી છે? એને વગાડવાનું કહી દે. પ્લેન મ્યુઝિક વગાડો શૌર્ય, મ્યુઝિક વગાડો બેટા. લાય, મમ્મી વગાડે.
dum dum dum. Dum.
ચલાવો પ્લેન, ચલાવો.
સામા પોચમની આ સામો છે અને ગેસ છે, ખીચડી સામાની, અને સરસ ઘી નાખ્યું છે, દૂધ છે અને લીલા મરચાં છે. તો હવે સામા પાંચમની શરૂઆત કરીશું ભગવાનનું નામ લઈ, ઋષિમુનિઓને યાદ કરીને. બધા પાપ આપણા ધોઈ દે, બહુ પાપ. શૌર્યભાઈને તાવ આવ્યો છે તો શૌર્ય માટે સ્પેશિયલ કઢી ભાત. ભાઈ શૌર્યભાઈ તો બુક લઈને બેઠા છે અને હવે હું શૌર્ય બીજી બુક લઈ છે તો આ ફર્સ્ટ ડ્રો ખુલો. ચલો, પણ એ મેં તપાસ નથી કરી. મારા બાજુમાં એક આંટી રાજકોટ રહે છે તો એમની પાસે મંગાવું છું. આ છોકરાના શરદી ખાંસી માટે ખાસ છે. આની અંદર અરડૂસી, પછી બહેડા, આ બધા આવે છે, પાવડર આવે છે આનો, જેથી કરીને છોકરાઓને ઊંઘ બી સારી આવે અને છોકરાઓને શરદીને કફ જે બી ફેફસામાં આંતરડામાં ચોંટ્યું હોય ને કફ જેવું, એ બધું સંડાસ મારફતે નીકળી જાય. આ મોટલી આ મોસ્ટલી સંડાસ મારફતે જ નીકળે છે, વોમિટ થઈને નથી નીકળતું. કારણ કે આનું કામ એ છે કે પેટ સાફ રાખવાનું અને બીજું કે કફ પતલો કરવાનો અને સંડાસ જવાનું. આનું કામ ત્રણ એક જ છે કે પેટ સાફ કરવાનું, કફ પતલો કરવાનો અને સારી ઊંઘ લેવાની. આ ત્રણ કામ છે આના. તો આ છોકરાઓનો આ આપણા જેટલી ઉંમર હોય તો એકમાંથી ત્રણ લઈ શકે છે અને શૌર્ય જેટલી ઉંમર હોય તો આમાંથી એકમાંથી સોરી સોરી આપણી ઉંમર હોય તો એકમાંથી બે લેવાનું અને શૌર્યની ઉંમર હોય તો એકથી ત્રણ લેવાનું, એટલે ત્રણ વખત લેવાની પડી કે હવે આમાંથી એક શૌર્યનું બનશે અને એક મારું બનશે, કારણ કે મને બી કફ શરદી બહુ છે અને શૌર્યને બે દિવસથી થઈ છે, મને તો ખાસા ટાઈમથી છે. પણ મને ખાસા ટાઈમથી એટલા માટે છે કે એક કફ પ્રકૃતિ થઈ ગઈ છે કે કંઈ બી લઉં ને તો મને કફ શરદી થઈ ગઈ છે. અને અત્યારે એમને એવું છે કે કંઈ બી નથી લેતી, લગભગ શૌર્ય બોર્ન થયો ત્યારથી કંઈ જ નથી લેતી, પણ એટમોસ્ફિયર વેધરના કારણે મને કફ શરદી થઈ જાય છે. હવે ક્યાં જવું? તો એકચ્યુઅલી આ પડીકી હું બી નથી લેતી, કારણ કે મને તો કંઈ બી આવું બધું નહીં ગમે, ભાવતું જ નથી. આ લઈ લેવાનું, આ રાખવાની. જ્યાં છોકરાને નાની દવા લઈએ ને તો છોકરાની દવામાં આરી જોડે જ આવે છે. અત્યારે ચમચી બી આવે છે. તો અને આ છે ને મેં શૌર્યના ત્રણ મહિના પહેલાં આપ્યું હતું. જ્યારે હું સતલાસણાથી અહીંયા રિટર્ન આવીને તો શૌર્યને કફ શરદી બહુ થઈ ગઈ હતી, તો એ દરમિયાન એને બહુ બહુ દવા આપી, પણ ભાઈને મહિના પહેલાં જ દવા આપી હતી અને મહિનામાં બે વખત આવું થયું. તો વિચાર એવો આવ્યો કે આવી રીતે કરીશ તો શૌર્યને હું દવા કેટલી આપીશ, કારણ કે ભાઈને અમારે કેવું છે કે વેધરના કારણે, ખાણીપીણીના કારણે તરત જ અસર થઈ જાય છે. અને ડૉક્ટરનું કહેવું છે કે નાના છોકરાઓ મોસ્ટલી કફ શરદી રહેવાની જ.
તો મેં પછી આવો ઉપાય કર્યો કે એના હવે દવા નથી આપવી, એને મારી રીતે આપું. તો આ મધ છે, આ ડાબર ડાબરનું મધ છે. હવે ડાબર હની છે, પણ ડાબર હની કેવું આવે છે એ મને ખબર નથી, પણ આ I can use for this time. And then શું કહેતી હતી, સોરી, ડાબરનું છે, પતંજલિનું બી આવે છે, પતંજલિનું ડાબરનું બધું આવે છે, પણ મેં કોઈ દિવસ વાપર્યું નથી મધ, કારણ કે મોસ્ટલી છે ને મારા પપ્પા ત્યાંથી મધ કઢાવતા હતા, તો અમે મોસ્ટલી એ જ વાપરતા હતા મધ. પૈસા આપી દે એટલે આદિવાસીને પૈસા આપી દે અને આદિવાસી જોડે પ્યોર મધ કઢાવતા હતા. ઇવન એ મધ તો ગાળતા બી નહોતા, અને ક્યારેક ઘરે લઈને આવવા પછી ઘર ઘર આવતા હતા, ગાળીને આપતા હતા. એવું અમારું મધ હતું, એટલે એકદમ પ્યોર હતું. પણ એ પ્યોર મધ અત્યારે હવે અવેલેબલ સુરતમાં ના અવેલેબલ હોય, અને ઇમરજન્સી જરૂર હોય ત્યારે ત્યાંથી લેવાય બી નહીં. તો મેં કીધું કેમ હું ના લઈ લઉં. તો જો આ મસ્ત સરસ પેસ્ટ બની ગઈ. આની અંદર મધ નાખવાનું, આ મધની અંદર જ આપવાનું, જેથી કરીને છોકરાને છે ને સારી નીંદર આવી જાય, પેટ સાફ થઈ જાય અને એને ખાંસી શરદીમાં બી રાહત થાય. તો આ કરી દીધું. હવે શૌર્ય માટે આપણે આમાં કાઢીશું. આ શૌર્યની, આ શૌર્ય લેશે કાં તો આ હું લઈ લઉં. ચલો, આ શૌર્ય લેશે નીચે. એક પહેલાં શૌર્યને આપી દઉં, ચલો પછી બીજું બધું. પહેલાં શૌર્ય પછી મમ્મી. તો આ જો મેં સરસ લઈ લીધું છે. એકનો ત્રીજો ભાગ જ આપવાનો છોકરાનો, બીજો ભાગ, સોરી, એક ભાગ આપણે લેવાનો, બીજો ભાગ આ છોકરાઓ માટે, બરાબર? હા બેટું, વાગ્યું? ક્યાં વાગ્યું? Okay done. ત્યાં વાગ્યું? ઓકે, મમ્મા ચલાવે. ચલો શૌર્યને આપીએ. અને આનું રિઝલ્ટ બહુ સારું હોય છે. આ એકચ્યુઅલી પાંચ દિવસ આપશો ને તો બી તમને ત્રીજા દિવસથી ફરક દેખાશે. છોકરાને સંડાસ મારફતે કફ નીકળી જશે. તો કોઈ બી મારી રીલ્સ, મારો વિડીયોઝ, મારો બ્લોગ જોતા હોય તો આનો ઇસ્તેમાલ જરૂર કરજો. દસ કે વીસ રૂપિયામાં પડી ગયા આવે છે, પણ રાહત એકદમ મળી જશે અને શરીરમાં કોઈ ઇફેક્ટ અનઇફેક્ટેડ નથી, બરાબર?